દિયોદર ખાતે શ્રી પ્રજાપતિ કેળવણી મંડળ દિયોદર દ્વારા સૌ પ્રથમ સમાજના સમૂહ લગ્ન ઉત્સવની તૈયારીઓને લઈને બેઠક યોજાઈ. દિયોદર ખાતે કેટલાય વર્ષોથી શ્રી પ્રજાપતિ કેળવણી મંડળ દિયોદર દ્વારા અવારનવાર સમાજને લગતા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, જેમાં શિક્ષણને લગતી, સમાજવાડીને લગતા તેમજ અલગ અલગ સેવાકીય સરાહનીય કાર્યો કરવામાં આવે છે. ત્યારે આગામી સમયમાં સમાજના દીકરા દીકરીના સમૂહ લગ્ન ઉત્સવ માટે પ્રજાપતિ સમાજવાડી ખાતે બેઠક મળી હતી, જેમાં દિયોદર સહિત દિયોદર તાલુકાના આજુબાજુના ગામોના પ્રજાપતિ સમાજના અગ્રણીઓ, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. દિયોદર ખાતે આવેલી પ્રજાપતિ સમાજની વાડી ખાતે સમાજના અગ્રણીઓ, વડીલો, યુવાનો દ્વારા સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં શ્રી પ્રજાપતિ કેળવણી મંડળ દિયોદર દ્વારા વડીલો અને યુવાનો દિયોદર સમાજવાડીમાં સૌ પ્રથમવાર પ્રજાપતિ સમાજની દીકરીઓના સમૂહ લગ્ન શુભારંભ કરવા જઈ રહ્યા છે, જેમાં સમૂહ લગ્નને લગતી વિવિધ પ્રકારના આયોજનોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને સૌ સમાજ બંધુઓએ સમૂહ લગ્ન અંતર્ગત લોકોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. મહત્વનું છે કે દિયોદર ખાતે શ્રી પ્રજાપતિ સમાજવાડી ખાતે આ બેઠકમાં સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ અંતર્ગત સમાજના દાતાઓ દ્વારા દાનની સરવાણી કરવામાં આવી હતી. દિયોદર ખાતે સમાજના સૌપ્રથમ વખત થનાર સમૂહ લગ્નના ઉત્સવના ભાગરૂપે લાખો રૂપિયા તેમજ દાન રૂપે નાની મોટી ભેટ સોગાદો પણ નોંધાવવામાં આવી હતી. અગાઉના કાર્યક્રમમાં સમાજ દ્વારા અવારનવાર દાતાઓની ભેટ સોગાદોની નોંધણી પણ યથાવત રહેશે. અંતે સમાજવાડીમાં સમાજના બંધુઓ દ્વારા ભોજન પ્રસાદ લીધો હતો. દિયોદર ખાતે શ્રી પ્રજાપતિ કેળવણી મંડળ દિયોદર દ્વારા સમૂહ લગ્ન સમિતિની રચનાની ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. તેમજ આગામી તારીખ 5/1/2025ના રોજ એક જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમૂહ લગ્ન સમિતિની નિમણૂક યોજાશે, જેમાં જનરલ મિટિંગમાં સમૂહ લગ્નને લગતી તમામ ચર્ચા વિચારણા કરવામાં આવશે અને પ્રજાપતિ સમાજ બંધુઓને જનરલ મિટિંગમાં તારીખ 5/1/2025ના રોજ પ્રજાપતિ સમાજના અગ્રણીઓ, વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો અને બાળકોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
રોજ તારીખ 22/12/2024ના દિવસે શ્રી પ્રજાપતિ કેળવણી મંડળ દિયોદરની મિટિંગ મળી. આવી જનરલ મિટિંગમાં આજ રોજ પ્રજાપતિ સમાજના અગાઉ સમૂહ લગ્ન કરવા માટે, એના માટે આયોજન કરવા માટે અને સમિતિ બનાવવા માટે આજરોજ મિટિંગ મળી. એ સમિતિમાં સમાજના ઉત્સાહી આગેવાનો તથા કાર્યકરો બધાએ મળીને ખૂબ સાથ સહકાર આપ્યો અને ખૂબ દાતાઓ થયા અને ખૂબ રોકડમાં પણ નાણાં મળ્યા અને ભવિષ્યની તૈયારી, સમૂહ લગ્નની તૈયારી માટે ખૂબ ખૂબ મહેનત કરી અને અગાઉ આપણા પ્રસંગને શોભા આવે એવી રીતે આપણું આ આયોજન થયું છે અને આપણા સમૂહ લગ્ન ભવિષ્યમાં હવે થઈ જશે અને દાતાઓ પણ થઈ જશે. એ અનુસંધાને આવતી તારીખ 5/1/2025ના રોજ પણ સમૂહ લગ્ન સમિતિની મિટિંગ મળી, જેમાં પણ એ સમિતિના સભ્યોની ફી તથા રોકડ ફાળો તથા વધારાની જે ભેટો થાય એ પણ મળશે અને આપણું સંપૂર્ણ સમૂહ લગ્નનો કાર્યક્રમ પાર પડશે.
આજ રોજ દિયોદર કેળવણી મંડળના નેજા હેઠળ એક સમૂહ લગ્ન સમિતિની રચના કરવાની બાબતે આયોજન કરેલું હતું. આમાં સમાજના વડીલો, આગેવાનો, યુવાનો અને ઉત્સાહી બધાએ ભેગા મળી અને આયોજન કરેલ છે. એ આયોજન અમારું આજે સફળ રહ્યું છે અને આવનારા સમયની અંદર અમે સારા એવા સમૂહ લગ્ન કરીશું અને સમાજને સારી એવી સારી પ્રેરણા આપીશું.